વાગરા તાલુકાના દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દહેજ ગામ નજીક આવેલ બલરામ હોટલ પાસે રોડની બાજુમાં ગેરકાયદેસર રીતે કેમિકલ ચોરી ઝડપી પાડી પોલીસે ત્રણ કરોડથી વધુના મુદ્દામાલ કબ્જે કરી ચાર ઇસમોને ઝડપી પાડ્યા હતા દહેજ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે દહેજ ગામ નજીક આવેલ બલરામ હોટલ પાસે રોડની બાજુમાં જેટલા અને એક બોલેરો પિકઅપ ગાડી પડેલ છે છે જ્યાં કેટલાક ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી રહ્યા જે બાતમીના આધારે પોલીસે સ્થળ પર દરોડા પાડ્યા હતા પોલીસે સ્થળ પરથી કેમિકલ ભરેલ ટેન્કરનો વાલ્વ બોક્સ ખોલી ચાર ઇસમો પાઇપ અને ગરણી લગાવી પ્લાસ્ટિકના કેરબામાં ઇસ્ટેરિન કેમિકલની ચોરી કરી બેદરકારી પૂર્વક કટિંગ કરવા સાથે માનવ જિંદગી જોખમાય તેવી પ્રવૃત્તિ કરતા અલંગે હાથ ઝડપાયા હતા પોલીસે સ્થળ પરથી પાંત્રીસ લિટર પ્લાસ્ટિકના કેમિકલ ભરેલ કાર્બા નંગ સોલ ખાલી કાર્બા નંગ એકતાલીસ તેમજ આઠ વાહનો મળી કુલ ત્રણ કરોડ છપ્પન લાખનો મુદ્દામાલ કબજે કરી ઝઘડિયા તાલુકાના ઇન્દોર ગામે રહેતો ડ્રાઈવર રમઝાન શાહ ઇસ્માઇલ દિવાન તોફી શાહ ઉસ્માન દિવાન ભેરારામ નારાયણરામ ચૌધરી

વિગત એવી છે દહેજમાં એક જીસીપીટીએલ નામની કેમિકલ કંપની આવેલી છે તે કેમિકલ કંપનીમાંથી સ્ટાઇરિન નામના કેમિકલ સોલ્વન્ટનો જથ્થો ભરીને સાતેક જેટલા ટેન્કરો રાત્રિના સમયે નીકળેલા અને તેની ડિલેવરી દહેજમાં જ આવેલી એક એસપીએમએલ નામની કંપનીમાં ડિલિવરી કરવાની હતી તો આ જે સ્ટાયરીનનો જથ્થો લઈને વાહનોમાં ડ્રાઈવરો નીકળેલા હતા એ ડ્રાઈવરો આ કેમિકલ કરતી કેમિકલની ચોરી કરતી ટોળકી સાથે મળેલા હતા અને આ કેમિકલ ની જે ચોરી કરતી ટોળકી હતી એમાંના રમઝાન શાહ તોસીફ શાહ અને એમનો જે મુખ્ય સૂત્રધાર છે સમીર શાહ કે જે પાલેજનો છે આ ત્રણેય જણા ડ્રાઈવરોનો આ રીતે સંપર્ક કરીને જે આવી રીતે ટેન્કરોમાંથી માલ લઈને ટ્રાન્સપોર્ટેશન કરતા હોય એ દરમિયાન ટેન્કરોમાંથી ચોરીથી માલ કઢાવીને મેળવી લેતા હતા નજીવી કિંમતમાં અને એ જથ્થો પછી એ લોકો ઊંચી કિંમતમાં વેચતા હતા આ રીતનું કમ્પાઉન્ડ કમ્પાઉન્ડ કરતા હતા સમયે દહેજની પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી અને આવી ગેરરીતિ એમના ધ્યાનમાં આવી એટલે એમને કોર્ડન કરીને પકડવા જતા અંધારાનો લાભ લઈને કેટલાક માણસો ભાગી ગયેલા જયારે આ ચોરીની ટોળકી પૈકીના બે ઈસમો રમજાન શાહ કે જે ઝઘડિયા તાલુકાના ઇન્દોર ગામનો છે અને બીજો તોસીફ શાહ કે જે કરજણ તાલુકાના વલણ ગામનો છે એ બે કેમિકલ ચોર અને જે ડ્રાઈવરો ચોરી કરાવતા હતા એ પૈકીના ભેરામ અને બાબુલાલ નામના બે ડ્રાઈવરોને પકડી પાડવામાં આવેલા છે આ જે ટેન્કરોમાંથી આ લોકોએ પાંત્રીસેક જેટલો કેરબા સ્ટાઈન નામના કેમિકલ સોલ્વન્ટ નો કાઢેલો હતો એ પણ પોલીસે તપાસ અર્થે કબજે લીધેલો છે આ જે કંપનીમાંથી આ જે કેમિકલ ના ટેન્કરો નીકળેલા હતા સ્ટાઇરીન સ્ટાઈરીન ભરેલા તો એ ટેન્કરોના મુદ્દામાં વેરિફિકેશન એના માલિકના વેરિફિકેશનના અર્થે એ મુદ્દામાં પણ પોલીસે કબ્જ કરેલો છે આ રીતે કુલ પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરેલી છે અને આ જે એમનો મુખ્ય સૂત્રધાર છે સમીર એને વોન્ટેડ જાહેર કરેલો છે અને બીજા પાંચ એક જેટલા ડ્રાઈવરો પણ જે ભાગી ગયેલા છે એમણે પણ વોન્ટેડ જાહેર કરી આ તમામના વિરુદ્ધમાં દહેજ પોલીસ સ્ટેશનમાં આમ બીએનએસ ની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે આ જે કેમિકલ છે એ જ્વલનશીલ કેમિકલ હોય છે અને આ રીતે જાહેરમાં એને જો એક ટેન્કરમાંથી એક પાત્રમાંથી બીજા પાત્ર માં આવે

દહેજ પોલીસ પોલીસ દ્વારા આ તમામ કેમિકલ નો સોલ્વન્ટ અને આ જે વાહનો છે એ મળી કુલ ત્રણ કરોડ અને છપ્પન લાખ રૂપિયા જેટલી માતબર રકમનો મુદ્દામાલ તપાસના કામે કબ્જે કરવામાં આવેલો છે